જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સંપ્રદાય માટે અતિ મહત્વનો દિવસ, અનંત જીવ એના કલ્યાણનો દિવસ, અજ્ઞાનરૂપી અંધકાર એને દૂર કરનાર જે દિવસ એટલે કે શ્રી સ્વામિનારાયણ મહામંત્ર પ્રાગટ્ય દિન, માગસર વદ સફલા એકાદશી, જે દિવસને સ્વામિનારાયણ મહામંત્ર પ્રાગટ્ય દિન તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કહી શકીએ તો સોરઠની ધરાને જેને ભક્તિના રંગથી ધરે તરબોળ કરી દીધી હતી, જેને ભીંજવી દીધી હતી, એવા ગુરુવર્ય રામાનંદ સ્વામી જેણે ઉદ્ધવ સંપ્રદાયની સ્થાપના કરી. આ લોકની અંદર અનેક ગામડાઓમાં વિચરણ કરી અજ્ઞાનરૂપી અંધકારમાં જે જીવાત્માઓ જીવન વ્યતીત કરી રહ્યા હતા એ જીવાત્માને પરમાત્માનું સ્વરૂપ ઓળખાવી અને પરમાત્માના સ્વરૂપ એના ધામ ઓળખાવ્યા બાદ એના ધામનો રસ્તો એ જેને સરળ કરી દીધો. અને એ ગુરુવર્ય રામાનંદ સ્વામી જ્યારે સહજાનંદ સ્વામી સત્સંગમાં ન આવ્યા, ગુરુવર્ય રામાનંદ સ્વામીને મળ્યા નહોતા, એ પહેલાં રામાનંદ સ્વામીને લોકો ભગવાન જેવા માનતા હતા, કેમ કે સર્વ સાધુગુણે સંપન્ન અને જેની આજાન બાહુ હતી. એ ગુરુ રામાનંદ સ્વામી નીલકંઠ વર્ણી લોજની અંદર આવ્યા ત્યારે ભુજમાં બિરાજમાન હતા. નીલકંઠ વર્ણીને ગુરુદેવને મળવાની અતિ આકાંક્ષાના કારણે મહાન સમર્થ સંત જેને મા તરીકેનું બિરુદ મળ્યું છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં, એવા મુક્તાનંદ સ્વામીએ ગુરુવર્ય રામાનંદ સ્વામીને પત્ર લખ્યો. નીલકંઠ વર્ણીએ પણ પત્ર લખ્યો, જેને આપણે ત્રિપત્રી તરીકે ભક્ત ચિંતામણીમાં ઓળખીએ છીએ. અને જ્યારે પત્રનું પઠન રામાનંદ સ્વામીએ કર્યું ત્યારે સ્વામી એમ બોલ્યા કે અમે તો ડુગડુગીના વગાડનારા છીએ અને ખેલ ભજવનારા આવશે એવું જ્યારે અમે વારંવાર કહેતા હતા, એ ખેલ ભજવનાર આવી ચૂક્યા છે. જેટલી અમને એને મળવાની, જેટલી એ વર્ણિરાજને અમને મળવાની આકાંક્ષા છે, એટલી જ આકાંક્ષા અમને પણ એ વર્ણિને મળવાની છે.
પીપલાણાની અંદર ગુરુ શિષ્ય કહેતા નીલકંઠ વર્ણી અને ઉદ્ધવતાર એવા રામાનંદ સ્વામીનો મેળાપ થયો. ત્યાર પછી સ્વામીને એમ લાગ્યું કે હવે ધર્મ ધુરાને સંભાળે એવા આવી ગયા છે, તો હવે આ લોકની અંદર મારે વધારે રહેવું નથી. અને ટૂંક સમયમાં જ સ્વામીએ પોતાનું જીવન એને સંકેલી લીધું. વર્ણિરાજને ગાદી સોંપી હતી. પટ્ટાભિષેક આદિ બધું જ પૂર્ણ કર્યા બાદ સ્વામી જ્યારે સ્વધામ ગમન ગયા, ત્યાર પછી સ્વામીની 14માની સભા, લાખો હરિભક્તો એની મેદની જામી છે ને એ જ વખતે સહજાનંદ સ્વામી એને નારાયણ મુનિ નામ જેણે આપ્યા હતા, એ ગુરુવર્ય રામાનંદ સ્વામી એનો સારો એ સત્સંગ સમાજ આજે સહજાનંદ સ્વામીની સામે બેઠા છે. અને ત્યારે સહજાનંદ સ્વામીએ આ ઉદ્ધવ સંપ્રદાયના આશ્રિતો માટે એક મહામંત્ર એને ભેટ આપી અને સ્વમુખે લાખો માણસોની મેદનીમાં સહજાનંદ સ્વામીના મુખેથી જે મહામંત્રનું પ્રાગટ્ય થયું એ છે સ્વામિનારાયણ. અને મહારાજે આજ્ઞા કરી કે આજથી અમારા આશ્રિતોએ સ્વામિનારાયણ મહામંત્ર એનો જપ કરો. એ મહામંત્ર નામ એનું રાત્રિ દિવસ રટન કરવું. અતિ બળિયો અને પ્રતાપી છે સ્વામિનારાયણ મહામંત્ર. અનેક લોકોને કાળા સર્પનું ઝેર ઉતારાના દાખલા સ્વામિનારાયણ સંપ્રદાયના જે ગ્રંથો શાસ્ત્રો એમાં પાને પાને લખાયેલા છે. કંઈ વિપત્તિ આવે, કંઈક વ્યવહારિક આપત્તિ આવે તો બળિયો એવો સ્વામિનારાયણ મહામંત્ર એના જપથી વિપત્તિમાંથી દૂર થયાના દાખલાઓનો કોઈ પાર નથી. અને બીજા નંબરમાં કે જેની નસ નસમાં સ્વામિનારાયણ મહામંત્ર એ વણાઈ ગયું છે એને દુઃખનું દ્વાર જ નથી. કહેતા એના સુખના દ્વારે દુઃખ ક્યારે આવતું જ નથી. જે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા અનુસાર જીવન વ્યતીત કરે છે, જે સ્વામિનારાયણ મહામંત્ર એનો અખંડ જાપ કરે છે, એને દુઃખ ક્યારેય આવતું જ નથી. અને એમ કહેવાય કે 13 કરોડ મંત્ર જાપ કરવાથી જીવાત્મા પરમાત્માનો સાક્ષાત્કાર તો મેળવી શકે છે, પણ સદેહ બ્રહ્મરૂપપણાની સ્થિતિને પામી જાય છે. આવો આ અતિ બળવાન મહામંત્ર છે. અને એટલે જ વિહારીલાલજી મહારાજ એને કહેવું પડ્યું હરિલીલામૃત ગ્રંથની અંદર, જય સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. છે નામ મારા શ્રુતિમાં અનેક, સર્વોપરી આજ ગણાય એક. જો સ્વામિનારાયણ એક વાર રટે બીજા નામ રટ્યા હજાર. જપ્યા થકી જે ફળ થાય એનું, કરી શકે વર્ણન કોણ તેનું, કરી શકે વર્ણન કોણ તેનું. આવા તો મહામંત્રના મહિમાની અનેક કડીઓ વિહારીલાલજી મહારાજે હરિલીલામૃત ગ્રંથની અંદર વર્ણન કરી છે. કોઈ વૃક્ષ પર ભૂત પ્રેતાદિકનો વાસ હોય અને ગોંડલના રવજી ભક્ત, જેનો ઇતિહાસ સુવર્ણ અક્ષરે સ્વામિનારાયણ સંપ્રદાયમાં લખાયેલો છે કે વૃક્ષ પર રહેલા જે ભૂત પ્રેતાદિક એને એક પાર્થિવ શરીર, પંચ ભૌતિકનો દેહ, એનો અગ્નિ સંસ્કાર થાય ને એનો ધુમાડો એનો સ્પર્શ કરે તોય એ પ્રેતાત્માની મુક્તિ થઈ જાય. અને એ મહામંત્ર બળ્યો છે કે નહીં એની જો ચકાસણી કરવી હોય તો કોઈ પણ વ્યક્તિને મલિન વસ્તુ, ભૂત પ્રેતાદિક એનો ઉપદ્રવ હોય અને એની પાસે તમે સ્વામિનારાયણ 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 મહામંત્ર બોલો એટલે કાળી ચીસો નાખશે. અને આનો અનુભવ તો અમને બહુ છે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ ઊંચે સાદે ગાય, સાંભળીને જમદૂતો તેને દૂરથી લાગે પાય પ્રાણી. સ્વામિનારાયણ સ્વામિનારાયણ ગાઈએ રે. સ્વામિનારાયણ મહામંત્ર છે પ્રગટ હરિનું નામ. ભગવાન સ્વામિનારાયણે સ્વમુખે આપેલો મંત્ર, એમાં એના મહિમા વિશે તો કોઈ કલ્પના જ ન કરી શકે, પરંતુ સાગર ગ્રંથના આધારે કહું તો કે રોજે કોઈ વ્યક્તિ 1.25 લાખ બ્રાહ્મણને ભોજન કરાવે, બ્રહ્મ ભોજન કરાવે અને જે ફળની પ્રાપ્તિ થાય એ એકવાર સ્વામિનારાયણ મહામંત્ર બોલવાથી એ ફળની પ્રાપ્તિ થાય છે. તમે વિચાર કરો. અને કોઈ કદાચ એમ કહેશે કે બેન ટાઢા પાણીના, પણ ખોટી વાત નથી. જે જે સંત મહાપુરુષો થઈ ગયા એ કંઈ નવલકથા લખવા નહોતા બેઠા. સત્ય અને સનાતન અને જીવાત્માને સર્વશ્રેષ્ઠ સુખ આપનાર જે કલમ લખાય, જે શબ્દો ગૂંથાયા, એને ખોટા ક્યારે કોઈ કરી શકે નહીં. પણ હા, જે ખોટા માણસો હોય એના સામે કેટલી દલીલો કરશે, પણ એકવાર જે હરિરસ ચાખી ગયો એને પછી આ સંસારની ખાટી છાશ એ નજરે ગમતી નથી. સંસારની ખાટી છાશ એટલે કાંઈ પેલું વલોણું નહીં. આપણે વંદુના પદમાં કેમ કે વાલાએ રસના ચાખા કે છાશ તે નવો પીવે રે લોલ, તો કેટલાયનો પ્રશ્ન એવો હોય કે ભગવાનને થાળમાં મહારાજને ઠાકોરજીને છાશ ધરાવે. અરે આ વલોણાની છાશની વાત જ નથી, પણ સંસારનું સુખ છે ને છાશ જેવું છે અને પરમાત્માનું સ્વરૂપ એ અમૃત જેવું છે ને અમૃત મૂકી અને કોઈ છાશ પીવા માટે જાય તો એ મૂર્ખ નહીં પણ મહામૂર્ખ કહેવાય. તો સફલા એકાદશીના દિવસે કોઈ પણ દ્વારા કોઈ સંપ્રદાયની અંદર તમે કોઈ પણ સંપ્રદાયના અનુયાયી હો તો એ સંપ્રદાયનો ગુરુ મંત્ર હોય કે જે એના સંસ્થાપકો હોય, એના આચાર્યો હોય, એના પીઠાધીપતિઓ હોય, એની પાસેથી મંત્ર પ્રાપ્ત થતો હોય, જેમ આપણે આચાર્ય મહારાજ પાસેથી, ગાદીવાળા શ્રી પાસેથી લેતા હોઈએ એ રીતે. તો એ મંત્ર એક ગુરુના મુખેથી લેવાથી જો જીવાત્માની સદગતિ થતી હોય તો એ જ મંત્રના અધિષ્ઠાતા દેવ એણે સ્વમુખે જે મંત્ર એ જીવાત્માને આપ્યો છે એ કેટલો બળવાન મંત્ર હશે. માટે આ લોકની અંદર મનુષ્યનો જન્મ મળ્યો છે. પરમાત્માએ સમજણ, સુખ, સંપત્તિ, સંતોનો સમાગમ, શાસ્ત્ર, મંદિરો, દેવો આપ્યા છે. ત્યારે સ્વામિનારાયણ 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 અખંડ મંત્ર જાપ એ કરવાનું નિયમ લઈ લેવું તો ટેવ પડી જશે. અને જ્યારે અંત સમય આવશે ત્યારે મને તમને ખબર નથી કે આપણી કેવી પરિસ્થિતિ હશે. જો જાગ્રતની અંદર જેવું કર્યું હશે એવું જ પછી અંત અવસ્થાની અંદર આપણને સ્ફુરાયમાન થતું હોય તો બને ત્યાં સુધીમાં 1.25 લાખ માળા આદિ જે નિયમો હોય એમાં તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ સહેજે થવાનું જ છે. 1.25 લાખ માળા લઈ લેવી અથવા તો 13 કરોડ મંત્ર જાપ એ લઈ લેવા કે જેથી કરી અને આ દેહ કરીને પરમાત્મા સુધી પહોંચી જવાય. કોઈ આંકડો સાંભળીને એમ કે અરે બાપા આ તો ક્યારે થાય અને ક્યારે થાય આવો જે શબ્દ બોલે એ એની જ જગ્યાએ ઊભો રહે છે. જે વ્યક્તિ ડગલું માંડે છે એ જે લક્ષ્ય હોય ત્યાં સુધી પહોંચી શકે છે. પણ સંધ્યા સમય થઈ ગયો હોય અને બીજા ગામ જવું હોય, વાહન કાંઈ મળતું ન હોય અને જે બસમાં તમારે જવાનું હોય ને કોઈ વ્યક્તિ એમ કહે કે બસને પંચર પડ્યું છે એટલે બસ આવવાની નથી, અને એ વખતે રિક્ષા નીકળે કે કોઈ ટેમ્પો નીકળે, રાત્રિ થવા આવી છે, સંધ્યા થઈ ચૂકી છે અને પછી તમે એમ કહો કે નહીં મારે તો બસમાં જ આવવું છે, રિક્ષામાં ને ટેમ્પામાં નહીં, તો રાત પાદરમાં જ પડી જાય, તમે તમારા ઘરે ક્યારે પહોંચી શકો નહીં. એમ જે વ્યક્તિ હિંમતથી પગલું માંડે કે મારે આટલું ભજન કરવું છે ને આમ તો તમે આખા પરિવારના નહીં, આખા ગામના નહીં, દુનિયાના નામ તમે આખો દી લ્યો છો ને એના કોઈને ટ્યુશન કરાવવા નથી પડતા. ત્યાં તમારા કાકાજી છે કે આ તમારા કાકીજી કે મામાજી કે માસીજી કે ફઈજી જે હોય તે, છતાં પણ એના દિવસમાં 10 વાર નહીં 100 વાર નામ લઈએ છીએ. તો બેશક જીવાત્માને સારું કરનારું એવું સ્વામિનારાયણ નામ ના લઈએ તો જીવનું સારું તો થાય, અંતરાત્મા શુદ્ધ તો થાય, અંતઃકરણ શુદ્ધ થાય અને અંતઃકરણની અંદર રહેલી જે કારણ શરીર આદિ કે એમાં રહેલી વાસનાઓ એ દૂર થઈ અને પરમાત્માનું દિવ્ય સ્વરૂપ તો આવે. અને કાદવરૂપી જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધાથી દૂર થવાય. બાકી એને કાઢવાની કોશિશ કરીએ ને તો એ કાઢ્યા ન નીકળે. પણ જેટલું તમે ભજન વધારો ને એટલે ઓટોમેટિક ઓલા નથી કહેતા કે પાણી છાંટે હનુમાનજીની પાસે લાવે, ધૂન કરે, નીતિ પ્રવીણ બોલે ને એટલે ધૂત કાઢી નાખે કે હું બળું છું.
કેમ? તો કે પ્રસાદીનું જળ, પ્રસાદીનું સ્થાન, પ્રસાદીના મંત્રોચ્ચાર થાય. એમ અંતરાત્માની અંદર જ્યારે ભજન રૂપી અગ્નિ લાગે, ભજન ચાલુ થઈ, એ અગ્નિથી જે દોષ છે એ બળી બળી અને જતા રહે. આવો મહામંત્ર એ આપણા સૌભાગ્યની વાત છે કે આપણને પ્રાપ્ત થયો અને ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ આપણને ઓળખાણું. અને જગતમાં કહેવત છે કે સ્વામિનારાયણ ક્યારેય દુઃખી ન હોય. કેમ કે આપણા ઈષ્ટદેવે જ્યારે ગાદીએ બેઠા ત્યારે ગુરુની પાસે પોતાના આશ્રિતોનું પ્રારબ્ધ માગી લીધું. આવો ભગવાન ક્યાં બીજે મળે, તમે વિચાર કરો. એકલું સ્વામિનારાયણ સંપ્રદાયની કોઈ પણ શાસ્ત્ર વાંચ્યા સિવાય ખાલી એટલું જ વાક્ય તમે વિચારો કે જેતપુરની અંદર મહારાજને રામાનંદ સ્વામીએ ગાદીએ બેસાડ્યા અને જે પોતાના આશ્રિતોને માટે બે વચન માગ્યા, એ વચન તમે વાંચો ને સાંભળો, એ કથાને યાદ કરો ને તોય અંતરાત્મા છે ને એ ગદગદિત થઈને આંખની અંદર આંસુ ભરાઈ જાય કે કેવો દયાળુ ને કરુણાળુ ભગવાન હશે કે ચંદ્ર ને સૂર્ય તપે ત્યાં સુધી પોતાના આશ્રિતો, આ પૃથ્વીનું સર્જન રહેશે ત્યાં સુધી સંપ્રદાય એનું તો સ્થાપન રહેશે જ, અને એ સંપ્રદાયને અનુસરનારા પોતાના આશ્રિતો એનું પ્રારબ્ધ માગનાર એક જ ભગવાન સ્વામિનારાયણ. એણે પોતાના આશ્રિતો પર અતિ કરુણા કરી, અતિ એટલે અતિશય કરુણા કરી. અને આ મહામંત્ર જ્યારે આપ્યો છે ત્યારે રાત્રિ દિવસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ, એ જ આ જીવનની સાફલ્યતા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.